જય શ્રી Swaminarayan. વાલા બહેનો, જુનાગઢમાં એક ચકુભાઈ નાગર હતા. નાગર એટલે નાગર બ્રાહ્મણ હો. હવે એની એની બેનની એક ભાણી હતી. એની બેનની ભાણીને ખૂબ જ ભગવાનનો મહિમા, નાનપણથી જ ખૂબ જ ભગવાનની ભક્તિ કરે અને રોજ ઠાકોરજીના દર્શન કરવા જાય. રોજ જુનાગઢ મંદિરમાં જાય, ત્યાં માળા કરે અને પ્રદક્ષિણા કરે. અને દરેક વર્ષે દિવાળી આવવાની હોય ને, દિવાળી નજીક આવે ને ત્યારે કેવી પ્રદક્ષિણા કરે, સીતાફળ લેતી જાય ઠેલી ભરી. એક પ્રદક્ષિણા એક સીતાફળ મૂકે ભગવાનના ઉંબરા પર, બીજી પ્રદક્ષિણા એ બીજું સીતાફળ મૂકે. આમ દિવાળી ટાણે દરરોજ સીતાફળ મૂકી મૂકી પ્રદક્ષિણા કરે અને ખૂબ જ ભગવાનનો મહિમા. અને મંદિરમાં જાય, આરતી કરે અને ભગવાનની ખૂબ સેવા કરે અને માળા કરે, ઘરે સેવા કરે. એમાં એવું બન્યું, બીમાર પડ્યા, ખૂબ મંદવાડ થયો. સુતા સુતા એ Swaminarayan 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 એમ બોલે. એમાં મહારાજના દર્શન થયા. પ્રદક્ષિણા કરતા હતા, માળા કરતા હતા અને દર્શન કરવા જતા હતા. આપણે તે બધા હરિભક્ત નિયમ જ હોય ને બાયું, તમારે નિયમ છે ને કે રોજ પૂજા કરવાની, માળા કરવાની અને રોજ આપણા ગામમાં મંદિર હોય તો એક વખત દર્શન કરવા માટે જવાનું. પણ આ જે ચકુભાઈની બેનની દીકરી કરતી હતી ને, એનો તો ભાવ જ અવલોકી. ભગવાનના દર્શન, ભગવાનની માળા, પ્રદક્ષિણા બહુ બહુ ફળદાયી છે, પણ જીવે સહિત મને સહિત કરવાનું. લે દેવ સોખાન મેલ માર શેડો, એવું નહીં. હરિભગત થયા શું મંદિર જવું જ પડે, હરિભગત થયા માળા કરવી જ પડે, એ અમે સત્સંગી સહિત પૂજા કરવી જ પડે ને. એવી વેસ્ટ નહીં ઉતારવાની હો, વેસ્ટ નહીં ઉતારવાની. હૃદયના ભાવથી ગદગદ ભાવે, ખૂબ પ્રેમ હૃદયમાં હોય ને ભક્તિ થાય, અહો અહો પણ થાય, હા મને Satsang મળ્યો, કેવા સર્વોપરી Swaminarayan, એની હું માળા કરું, એની પૂજા કરું ભાવથી. એવા ભગવાનમાં તલ્લીન બની જવાય ને, વૃત્તિ ભગવાનની મૂર્તિમાં ચોંટી જાય. અથવા માળા મંદિરમાં કરતા હોય ને કોણ આવ્યું ને કોણ ગયું ને કોણ બોલે છે તેમ કાન માંડે. એ એવી ફાટી દ્રષ્ટિએ મહારાજ કે દર્શન ન કરવા, કુશળ કુંવરબાન દ્રષ્ટાંત આપ્યું. એવી રીતે દર્શન કરીને મૂર્તિ હૃદયમાં ઉતારવી જોઈએ. એક બેન છે ને, એનો વહુ આવ્યા નવા નવા, તે પછી મંદિરે લઈ જાય રોજ, હવેલીએ જાય, તે જે મળે ને એને વાતું કરે, જો અમારા દીકરાને લગ્ન થયા, અમારા વેવાય તો બહુ રૂપિયાવાળા છે, બે તો એને ફેક્ટરીઓ હાલે છે, અને કરિયાવરમાં તો કેટલો બધો કરિયાવર કર્યો, સ્કૂટર આપ્યું, ફ્રીજ આપ્યું, કેટલાય કપડાં, ને એના બાપે તો કેટલો કરિયાવર કર્યો અને બહુ રૂપિયાવાળા છે ને.
આવી પંચાયત રોજ કરે. તે વહુ તો નવા નવા એક દી હવેલી ગયા, બીજા બાઈ હોય ને લે તમે દીકરા લગ્ન થઈ ગયા હતા કે આ જો ને આ મારો વહુ છે, બહુ મોટા બાપની દીકરી છો, એના બાપને તો બહુ રૂપિયા છે, અરે કેટલો તો કરિયાવર કર્યો, ફ્રીજ કરિયાવરમાં લાવ્યા છે, ટીવી કરિયાવરમાં લાવ્યા છે, અને અમારા વેવાઈને તો બે ફેક્ટરીઓ હાલે છે. રોજ એક આ બાઈ અરે એ વાત કરે પડારાયની, આને પડારાયની વાતો કહેવાય. અને મારો દીકરો આવો, મારો દીકરો પણ બહુ ડાયો છે, જો ને અમારે વહુ કહેવાય મેં રૂપાળા લાવ્યા. આ બધી પડારીની વાતો એક બાઈ હારે કરે, બીજી રોજ મંદિર જાય પગે નહીં લાગો ને આવીને પછી કેમ છો, મજામાં છો, વળી પંચાયતો કરવા મળે. આ વહુ તો પગે લાગે પણ મનમાં થયું હવે નવા નવા વહુ બોલાય નહીં. તે એક દી છે ને, એક દી ઘરે મંદિરે દર્શન એને હાહુ કોકને હારે વાતું કરતા છે ને વહુ ઘરે વી ગયા. તે કે લે ક્યાં ગયા મારું, લે ઓલી બીજી બાઈ કહેવા માંડી, લે તમારે વહુ તો જો પૂછ્યા વગર હજી તમે ત્યાં છો, તે તમારે વહુ એકલા ઘરે વી ગયા. તે પછી હાહુમાં ઘરે આવ્યા, ઘરે આવીને કે કે અરે બટા, કે હું હજી ત્યાં હતી ને તારે એકલું વયું હોવાય, કેમ ઘરે વહી આવી તું એકલી? હું તો હજી ત્યાં માળા કરતી હતી. કે બા, કે હું ભગવાનના દર્શન કરતી હતી ને તે ઠાકોરજીએ મારી આમ આમ ડોળા કાઢ્યા. કે લે આવ, ઠાકોરજી ડોળા કાઢતા હશે કાંક એવા ડોળા કાઢ્યા ને આમ, તે હું તો બી ગઈ, તે હું એકદમ ઘરે વહી આવી. અરે તને ખબર પડે છે ઠાકોરજી ડોળા કાઢે એ તો પથ્થરની મૂર્તિ છે, પથ્થરની મૂર્તિ કોઈ દી ડોળા કાઢે? ત્યારે વહુએ કીધું કે બા માફ કરજો, હું નાની છું, તમારે મોઢે બહુ મારે બોલાય નહીં, પણ એ મૂર્તિને જો તમે પથ્થરની માનતા હો તો રોજ એને ટાટિયા તોડીને જાવશો શું કામ? મૂર્તિ પથ્થરની છે, એ મૂર્તિની પ્રતિષ્ઠા થઈ હોય, એમાં ભગવાનનો આવિર્ભાવ થયો હોય, એ ભગવાન છે, આપણા સંકલ્પો પૂરા કરે, આપણને ભજન કરીએ એનું ફળ આપે, એને માટે મંદિરો છે. એ મૂર્તિ છે ને એમાં ભગવાન હોય. અને આપણે ઘરે પૂજા કરીએ, ઘરે આરતી કરીએ, મંદિરે જઈએ તો એમાં પ્રત્યક્ષ ભાવ રાખવો જોઈએ, તો આપણને ભક્તિનું ફળ મળે. પ્રત્યક્ષ અને પ્રગટ, પ્રગટ અને પ્રત્યક્ષ મૂર્તિમાં ભાવ રાખીને જો તમે દર્શન કરો તો જ દર્શનનું ફળ મળે. આ મૂર્તિ તો કાષ્ઠની છે, આ તો ચિત્રામણની છે, આ તો પથ્થરની છે, એવો ભાવ કોઈ દી રખાય? એ મૂર્તિમાન મહારાજ છે. પછી બેઠી મૂર્તિ હોય કે ઊભી મૂર્તિ હોય, એમાં એવો ભાવ રખાય કે મારા મહારાજ છે, મારા મહારાજના હાથમાં સુંદર ગુલાબનું ફૂલ છે, આવા વાઘા પહેરે છે, પ્રત્યક્ષ એ પ્રગટ અને પ્રત્યક્ષ આજથી બસો વર્ષ પહેલાં જેવા મહારાજ હતા એ એવા મહારાજ મૂર્તિમાન બેઠા છે. એ આપણે બોલી એ બધું મહારાજ સાંભળે છે, આપણને મહારાજ જોવે છે. આ ભગવાન બોલે એ આપણે સાંભળતા નથી. એવો પ્રગટ ભાવ રાખી જો દર્શન કરીએ, જો પૂજા કરીએ, જો થાળ કરીએ, સંપૂર્ણ ફળ આપણને મળે ને આપણી ભક્તિ ભગવાનના ચરણ સુધી પહોંચે. તો એવી મૂર્તિને તમે પથ્થર માનો છો? એવી વહુએ મોકો મળ્યો એટલે શિખામણ દીધી. સાસુએ તો કાનની બૂટ પકડી, સાચી વાત છે હો, કે બા એવી પડારાની વાતું કરાય કે અમારો તો આમ ને અમારો તેમ ને અમારો વહુ કરિયાવર લેવા, એવી પંચાયતો કરવા આપણે મંદિરે જઈએ છીએ? તો કે ના, જો મંદિરે જવું હોય તો હું રોજ તમારી હારે આવીશ, પણ ભલે તમે પાંચ માળા કરો કે બે માળા કરો, ધ્યાનથી દર્શન કરવાના, પાંચ પ્રદક્ષિણા કરવાની, માળા કરવાની, કથા તો કથા સાંભળવાની, એ બધા જે મળે જે સમય કરીને ઘર ભેગું થવાનું, તો હું મારે મંદિર આવું. કે હા હવે હું એમ કરીશ. વહુ સમજણી અને સત્સંગી હતી તો એનો ગુણ લીધો, તો સાસુ પણ એની જેવા સમજણા અને સત્સંગી થઈ ગયા. માટે આપણી કરતાં કોઈ વધુ ભજન કરતો હોય, પછી ભલે વહુ હોય કે સાસુ હોય, બહુ સાસુ હોય એ ફોજદારી કરાય નહીં. પણ અને દીકરાની વહુ જો કુસંગમાંથી આવ્યા હોય, પ્રેમથી બધો સત્સંગ શીખડાવી દેવો અને એને પણ સત્સંગ સ્વીકારી લેવો કે મને આ હરિભગત સાસરું મળ્યું, મંદિર જવા મળે, માળા કરવા મળે, ઉત્સવ સમયા ભગવાનના દર્શન, આમ હરખ કે મારે સંસારમાં રહ્યા થકા પણ ભગવાનની ભક્તિ થાય, આપણા જીવનું કલ્યાણ થાય, એવો હોવે પણ ગુણ લેવો. અને સંસ્કારી દીકરી આવે તો સાસુએ પણ ગુણ લેવો. એકાબીજાએ એકાબીજાની ભક્તિનું પોષણ કરવું. એક ભક્તિ કરતા હોય તો બીજે એની કાપી નહીં, એની નિંદા કરવી નહીં, એનો દ્રોહ કરવો નહીં, એકાબીજાના ભક્તિના પૂરક થવું. આ સત્સંગની રીતિ છે. તો આવી રીતે આ બેન મહારાજનું ખૂબ ભજન કરવું, ચકુભાઈના બેનની ભાણી. અને મહારાજ તેડવા આવ્યા અને કીધું કે જોવો જોવો મહારાજ મને તેડવા આવ્યા. તો કે આપણે તો વૈષ્ણવ છીએ, તો Swaminarayan ભગવાન કેમ તેડવા આવ્યા? તો કે સાંભળો, મને Swaminarayan મંદિરે બહુ ગમતું અને Swaminarayan મંદિર જુનાગઢમાં જે રણછોડજી છે ને એ મને બહુ વાલા હતા.
એટલે હું રોજ મંદિરે જાતી, Swaminarayan Swaminarayan માળા કરતી, પ્રદક્ષિણા કરતી, સફરજનની સિઝન હોય તો સફરજન મૂકીને પણ પ્રદક્ષિણા કરતી. એટલે મને મહારાજ તેડવા માટે આવ્યા છે ને હું ધામમાં જાઉં છું. લ્યો, કેવા મોટા છે, એવો મોટો છે આ અવતાર રે, સર્વે રીતે છે સહુને પાર રે. સૌથી મોટો અવતાર છે અને સર્વ રીતે છે સહુને પાર રે. આપ્યો બહુ જ, કેટલાને આનંદ આપ્યો, આપ્યા બહુ જનને આનંદ રે, સુખ દાયક શ્રી સહજાનંદ રે. આપ્યા સહુજનને આનંદ રે, સુખ દાયક શ્રી સહજાનંદ રે. આજ અનેક રીતે અવિનાશી રે, આજ અનેક રીતે અવિનાશી રે, જોઈ સુખ પામ્યા સહુદાસ રે. લ્યો, તે તો પામ્યા પરમ પ્રાપતિ રે, કરી અક્ષરધામમાં ગતિ રે. ભગવાનને પ્રતાપે કેટલાય સુખ્યા થઈ ગયા છે. આટલું કરતા હતા આ બાઈ, પણ જીવથી કરતા હતા. માળા, પ્રદક્ષિણા અને મંદિર જવું, એટલું ભજન કરતા હતા, પણ જીવથી, મહિમાથી, હૃદયમાં મૂર્તિ ધારી, અદેખા ઈર્ષા નિંદાનો ત્યાગ કરીને, એટલે મહારાજ એને ધામમાં લઈ ગયા. આપણે પણ ShreejiMaharaj ના ધામમાં જવું હોય તો જે નડતર રૂપ સ્વભાવ હોય, આપણને નડે ને બીજાને નડે, આપણામાં અદેખા ઈર્ષ્યા હોય, ભજન કરતા હોય અને પાછી પંચાયતી કરવાની ટેવ હોય, આવા બધાય આપણામાં જો દુર્ગુણો હોય, એ દુર્ગુણો પહેલાં સમજી વિચારીને ત્યાગી દેવા જોઈએ અને મહિમાથી ભજન કરવું જોઈએ, તો મહારાજ આપણી ઉપર બહુ બહુ રાજી થાય છે. તો બાઈને મહારાજ ધામમાં તેડી ગયા. એવા ભક્ત વત્સલ ભગવાનના ચરણમાં કોટી કોટી વંદનમ.